નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો માવઠાથી થયેલા નુકસાનની સહાય ચૂકવવા માટે મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન ઉપર સહાય આપવા માટે કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક રીતે નિર્ણય લેવામાં આવ્યો છે. જેમ પાક નુકસાનના સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. તો સર્વે તથા સર્વેના ડિજિટલ રિપોર્ટ્સ નિર્ધારિત સમય દરમિયાન પૂર્ણ કરવા ઉપર ભાર પણ મુકાયો છે. તો તમામ સહાયના લાભ અસરગ્રસ્ત ખેડૂતો સુધી પહોંચે તે માટે કૃષિ પ્રગતિ એપ્લિકેશનનો પણ ઉપયોગ કરાશે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ નુકસાન થયું છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાંથી વધુ એક સંકટ. જ્યાં દોસ્તો, એક તરફ ચક્રવાત મોન્થા આંધ્રપ્રદેશ ઉપર ત્રાટક્યું છે, ત્યારે બીજી તરફ અરબ સાગરમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન એટલે કે હવાનું દબાણ ગુજરાત તરફ આગળ વધ્યું છે. તો વેરાવળથી માત્ર ચારસો એંસી કિલોમીટર કરતાં પણ ઓછું દૂર રહેલી આ સિસ્ટમ સૌરાષ્ટ્ર તરફ વધી રહી છે, જેના કારણે ગુજરાતમાં માવઠાની માઠી દશા યથાવત રહેશે. તો હવામાન વિભાગે આજે પણ અમરેલી, ભાવનગર તેમજ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ પણ આપ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. વાવાઝોડા મોન્થાએ મચાવી તબાહી. જી હા દોસ્તો, ચક્રવાત મોન્થા આંધ્રપ્રદેશ તેમજ યાનમ કિનારેને પાર કરીને ગઈકાલે સવારે ઓડિશાના ગંજમ જિલ્લામાં ગોપાલપુર બીચ ઉપર ત્રાટક્યું હતું. તો આ દરમિયાન એંસીથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાયો હતો, તેમજ સમુદ્રમાં ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. તો લેન્ડફોલ થયા બાદ પણ આ વાવાઝોડું આંધ્રપ્રદેશ, દક્ષિણ ઓડિશા તેમજ તેલંગાણામાં છ થી બાર કલાક સુધી તીવ્ર પણ રહેવાની સંભાવના છે. તો આ જિલ્લામાં હજુ પણ રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જેના લીધે તે વિસ્તારોમાં શાળા અને કોલેજો માટે પણ બે દિવસ માટે રજા જાહેર કરી દેવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના રેશન કાર્ડના ધારકો માટે આવ્યા માઠા સમાચાર, જેમાં સસ્તા અનાજના સત્તર હજાર કરતાં વધારે દુકાનદારો પહેલી નવેમ્બરથી અનિશ્ચિત હડતાલ ઉપર ઉતરશે, જેમાં રાજકોટના પણ સાતસો સહિત તમામ જોડાશે. તો પડતર માંગણીઓ ઉપર સરકારનું ધ્યાન ન મળતા આ પગલું લેવાયું છે. તો વારંવાર રજૂઆતો છતાં પણ ઉકેલ ન આવતા હડતાલથી લાખો જરૂરિયાતમંદ લોકોને અનાજ અને કઠોળથી વંચિત રહેશે અને તેમની હાલતો પણ કફોડી બની શકે છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, સિંગતેલના ભાવમાં આવ્યો ઉછાળો. જ્યાં દોસ્તો, મગફળીના પિલાણમાં ઘટાડાના કારણે સિંગતેલના ભાવમાં વધારો નોંધાયો છે. તો બજારમાં ડબ્બાના ભાવમાં રૂપિયા પંદરનો ઉછાળો આવ્યો છે. તો હાલ સિંગતેલના ભાવ રૂપિયા ત્રેવીસો ને એંસીથી રૂપિયા ચોવીસો ને ત્રીસની વચ્ચે છે. તો સપ્લાયમાં ઘટાડો તેમજ માંગમાં વધારો થવાના કારણે તેલના ભાવ ઊંચા ગયા છે. તો વેપારીઓ અનુસાર જો પિલાણમાં સુધારો નહીં થાય તો હજુ પણ આવનારા દિવસોમાં ભાવમાં વધુ વધારો થઈ શકે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાફેલ ફાઇટર જેટમાં ભરી ઉડાન. જ્યાં દોસ્તો, ગઈકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ હરિયાણાના અંબાલા એરફોર્સ સ્ટેશન ઉપરથી ફાઇટર જેટ રાફેલમાં ઉડાન ભરીને ઇતિહાસ રચ્યો છે. તો અગાઉ પણ તેમણે સુખોઈ થર્ટીન એમકેઆઈ ફાઇટર જેટમાં પણ ઉડાન ભરી હતી. તો આ ઐતિહાસિક ઉડાન ભારતની વધતી જતી સંરક્ષણ ક્ષમતા અને આત્મનિર્ભર ભારતના સંકલ્પનું પ્રતીક છે. તો રાષ્ટ્રપતિને અંબાલા એરફોર્સ સ્ટેશન ઉપર જવાનોએ પણ ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનિત પણ કર્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સીઝ ફાયર તૂટ્યું તો હવાઈ હુમલામાં છવ્વીસ લોકોના મોત. જ્યાં દોસ્તો, ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધ વિરામ એટલે કે સીઝ ફાયરના કરારો તૂટી ગયા છે. તો ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હવાઈ હુમલા કર્યા છે. તો જેમાં અત્યાર સુધીમાં છવ્વીસ જેટલા લોકોના મોત થયાના અહેવાલ પણ આવ્યા છે. તો ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ હમાસ ઉપર યુદ્ધ વિરામ ભંગનો આરોપ મૂકીને ગાઝા ઉપર શક્તિશાળી હુમલા કરવાના પણ આદેશો આપ્યા છે. તો ગાઝાની નાગરિક સુરક્ષા એજન્સીઓ આ હુમલાની પણ પુષ્ટિ કરી હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, હર્ષ સંઘવીને મળી વધુ એક જવાબદારી. જ્યાં દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા નવા પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને વધુ એક મહત્વપૂર્ણ જવાબદારી સોંપીને તેમને પ્રવક્તા મંત્રી બનાવાયા છે. તો સાથે જ જીતુ વાઘાણીને પણ પ્રવક્તા મંત્રી તરીકે નીમવામાં આવ્યા છે. તો અગાઉ પણ આ પદ ઉપર ઋષિકેશ પટેલ કાર્યરત હતા. તો નવી નિયુક્તિ બાદ બંને મંત્રીઓને રાજ્ય સરકારના નિર્ણયો તેમજ નીતિઓ અંગે જનતાને માહિતી આપવાની જવાબદારી રહેશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ખેડૂતની દીકરી ચોધાર આંસુએ રડી પડી. જ્યાં દોસ્તો, સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. તો ખેડૂતોના તૈયાર પાકો સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. તો પાક નષ્ટ થવાના કારણે કરુણ દ્રશ્યો જોઈને માત્ર ખેડૂતો જ નહીં પણ તેમની દીકરીઓ પણ ચોધાર આંસુએ રડી પડી હતી. તો આ ઘટનાએ ખેડૂતોની આર્થિક અને માનસિક સ્થિતિની ગંભીરતા દર્શાવે છે. તો એક ખેડૂત દીકરીનો video પણ વાયરલ થઈ રહ્યો છે, જેને તમે જોઈ શકો છો અને આ અંગે પોતાના પ્રતિભાવો પણ કોમેન્ટમાં તમે જણાવી શકો છો.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સદીનું સૌથી શક્તિશાળી વાવાઝોડું તો વિનાશ તો જુઓ. જ્યાં દોસ્તો, કેરેબિયન દેશ જમૈકાના દરિયાકાંઠે સદીનું સૌથી શક્તિશાળી વાવાઝોડું મેલિસિયા ત્રાટક્યું છે, જેની ગતિ આશરે ત્રણસો કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ છે. તો યુએન દ્વારા શ્રેણી પાંચનું ગણવામાં આવેલું આ વાવાઝોડું અત્યાર સુધીમાં જમૈકા, હેતી તેમજ ડોમિનિકન રિપબ્લિકમાં કુલ સાતથી વધારે લોકોનો ભોગ લઈ ચૂક્યું છે. તો ભારે વાવાઝોડાના વરસાદના કારણે પૂર અને ભૂસ્ખલનનું પણ જોખમ વધ્યું છે, જેના પગલે ક્યુબા અને જમૈકામાં છ લાખથી પણ વધારે લોકોનું સ્થળાંતર કરાયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. એમેઝોને ચૌદ હજાર કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા. જ્યાં દોસ્તો, ઈ કોમર્સ દિગ્ગજ એમેઝોન ફરી એકવાર મોટી છટણી કરી છે, જેમાં કંપનીએ ચૌદ હજાર કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે, જે ટેક જગતમાં ઇતિહાસની સૌથી મોટી છટણીમાં ગણાય છે. તો હાલમાં એમેઝોનના કોર્પોરેટ કર્મચારીઓની સંખ્યા લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખની છે. તો બે હજાર બાવીસમાં સત્યાવીસ હજાર કર્મચારીઓની છટણી બાદ આ એમેઝોન દ્વારા કરવામાં આવેલી સૌથી મોટી છટણી માનવામાં આવે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમેરિકાના વાણિજ્ય મંત્રીએ કહ્યું કે ભારતથી દૂર થવું એ મોટી ભૂલ છે. જ્યાં દોસ્તો, અમેરિકાની પૂર્વ વાણિજ્ય સચિવ જીના રાયમોન્ડાએ ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટ નીતિને ખતરનાક ગણાવતા ચેતવણી આપી છે કે અમેરિકા ભારતથી દૂર જઈને મોટી ભૂલ કરી રહ્યું છે. તો રાયમોન્ડાએ વિશેષમાં કહ્યું કે ટ્રમ્પ વહીવટીતંત્રે મોટાભાગના દેશો સાથે સંબંધો બગાડ્યા છે. તો રાયમોન્ડાએ વિશેષમાં પણ કહ્યું કે અમેરિકાને યુરોપ, જાપાન અને ભારત હવે સારા સંબંધ નથી રહ્યા. તો તેમણે મેક એવરીથિંગ ઇન અમેરિકા વિચારણા ઉપર પણ ટીકા કરી હતી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. પીએમની ગુજરાતની મુલાકાતને લઈને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો. જ્યાં દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ માટે એકતાનગરની મુલાકાત લેશે અને તેઓ વડોદરા એરપોર્ટ ઉપર ઉતરશે. તો પોલીસ કમિશનર નરસિંહા કોમારે બીએન ડબલ એસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ને ત્રેસઠ હેઠળ ઓગણત્રીસથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન વડોદરા શહેરને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યું છે. તો આનો હેતુ વડાપ્રધાન અને જનતાની સુરક્ષાનો છે. તો દેશ વિરોધી તત્વો દ્વારા ડ્રોનના દુરુપયોગની પણ શક્યતા છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ગુજરાત ઉપર ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયો. તો ભારે વરસાદ લાવતું અરબ સાગરનું ડીપ ડિપ્રેશન સૌરાષ્ટ્ર તરફ એક જ દિવસમાં અંદાજિત સો કિલોમીટરની ગતિ કાપી ચૂક્યું છે. જ્યાં દોસ્તો, ફરી એકવાર છેલ્લા ચારથી પાંચ દિવસથી તો કમોસમી વરસાદ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતને ધમરોળી રહ્યું હતું, તો બીજી તરફ વધુ એક સંકટ ગુજરાત ઉપર મંડરાયું છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર ઉપર આફતના વાદળો ઘેરાયો છે. તો કારણ કે ભારે વરસાદ લાવતું અરબી સમુદ્રનું ડિપ્રેશન સૌરાષ્ટ્ર તરફ ફંટાયું છે, જેને લઈને ખેડૂતોના જીવ પણ અદ્ધર થઈ ગયા છે. તો ભારે વરસાદથી તૈયાર પાકોનો ધનોતપનો તો થઈ ગયું છે, ત્યારે થોડો ઘણો પાક પણ હાથમાં આવે તે ખેડૂતોની આશા હતી, પરંતુ તેના ઉપર પણ પાણી ફરી વળે તેવું સંકટ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેને એક જ દિવસમાં આશરે સો કિલોમીટર કરતાં પણ વધારે નજીક આવી ચૂક્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પહેલી નવેમ્બર બે હજાર ને પચીસથી બેન્કિંગ અને આધાર કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો થશે. જ્યાં દોસ્તો, જેમાં ખાતાધારકો હવે એકાઉન્ટ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી તેમજ લોકર માટે ચાર જેટલા નોમિની ઉમેરી શકશે અને તેમનો હિસ્સો પણ નક્કી કરી શકશે. તો ક્રમવાર નોમિનેશનથી વિવાદ પણ ઘટશે. તો આ ઉપરાંત યુઆઈડીએઆઈ આધાર કાર્ડમાં પણ નામ, સરનામું જેવી વિગતો જ ઘરે બેઠા ઓનલાઈન અપડેટ કરવાની પ્રક્રિયાને સરળ બનાવી છે. તો માત્ર બાયોમેટ્રિકની પ્રક્રિયા કરવા માટે જ કેન્દ્ર ઉપર જવું પડશે.